હલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધા મિત્રોને જય સાવનમાં. તો આજ તો આપણે બ્લોગ વિડીયો બનાવવાનો છે. નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો, કેમ કે આજ તો બ્લોગ વિડીયોમાં આપણે બનાવવાનું છે તલના લાડવા. તો આપણે તલના લાડવા બનાવવાનું કામ ચાલુ કરીએ છીએ. જો આ તો પહેલાં તો મેં શેક્યામાં કોક કાંકરી હોય તો એને મેં સાફ કરી નાખ્યા છે. સાફ કરી નાખ્યા પછી મેકી દીધી ગેસે તાવડી. તાવડી મેકી દીધી તો આપણે જોઈ લીધું આવી રીતના કે ધગી કે નથી ધગી. તો ધગી ગઈ છે. ધગી ગઈ એટલે આપણે આને નાખી દઈએ શેકવા. પેલા તો આને તલને તો શેકવા જ પડે. તો આપણે તાવડીમાં તરતર તરતર ચાલુ થઈ ગયું છે ને આપણે હલાવવાનું કામ ચાલુ કર્યું છે. કેમ તરતર તરતર બોલે.
આજે તો ઉડે.
એક તાવડી તો શેકી નાખ્યા છે, આ બીજી તાવડી થાય તો આપણે નાખી દઈએ બીજી તાવડી. પેલા લાડવા બનાવવા માટે તો છે ને આને શેકવા પડે એટલે સરસ મજાના બને. કેવો અવાજ આવે છે તરતર તરતર તરતર. તો હવે આપણે બનાવવાની છે ગોળની સાહણી. હાલો, આ શેકાઈ જાય એટલે કા.
હમ.
તો તલ તો આપણે શેકાઈ જશે, તો કરી દઈએ આપણે તાવડીને અહીંયા ઊભી. જો તરતર તરતર સરસ મજાના તલને આપણે શેકી નાખ્યા છે. અને તો હાલો હવે આપણે ગોળની સાહણી તૈયાર કરીએ છીએ. ગોળની સાહણી તો કરવી પડે ને તલ બનાવવા માટે.
ગોળ નાખી દીધો.
ગોળ નાખી દીધો છે. આજ તો કટકો ઓઢ્યો ને તે કઈ આમ મજા નથી આવતી. હું તો કોઈ દિવસ કટકો ઓઢું નહીં એટલે કટકો મને ફાવે નહીં. આજ વરસાદ હતો ને તે મારા હાહુને એને ખાતર નખાવા જાય ને તે કટકો ઓઢ લીધો હતો. ગોળ નખાઈ ગયો છે આમાં. તો કરીએ હવે ગેસ ચાલુ.
લીલે એમ તો હવે આમ તાવડી ફૂટી રહી.
તો આપણે ક્યાં સુધીમાં ધોઈ આવીએ આપણા હાથ.
તેલ બેલ નાખું.
તો જરાક પાણી તો નાખવું જ પડે આપણે, આમાં ગોળ બળે નહીં એમ. સાહણી હલાવવાનું કામ કર્યું છે આપણે તે ચાલુ. ભૂમિબેનને તો કાંઈ લાડવા ભાવતા નથી. ભાવે છે તમને તલના લાડવા? હે?
તીખું લાગશે. હમ.
તો આપણે સાહણી થઈ ગઈ છે. સાહણી થઈ ગઈ તો આપણે તલ નાખવાનું કરી દીધું છે ચાલુ.
આ ભૂમિ.
ભાગ ભાગ.
તો આપણે આગળ બનાવવાના છે લાડવા. કા ભૂમિબેન? તમારે બધાને લાડવા તલના ખાવા હોય તો આવજો બધા લાડવા ખાવા અને કમેન્ટમાં જરૂર કહેજો અમારા તલના લાડવા કેવા બન્યા છે.
લાડવા ખાવાનું છે. પછી
આપણે કરીએ હવે લાડવા વાળવાનું ચાલુ. ભીના હાથ કરી દઈએ એટલે બળીએ નહીં, નકર તો પાછા આમાં તો બળીએ. નનકા નનકા બનાવીએ, નકર અમારા ભૂમિબેન પાછા આખો ખૂટવાડે નહીં. ધગે છે હજી તો બહુ. ખેરમાં બહુ બનાવે. પણ ધગે છે ભૂમિબેન, મને વાળતા તો બહુ ઓલું થાય છે, બળે છે હાથ, ગરમ બહુ છે. આપણે સરસ મજાના તલના લાડુ બનાવી નાખ્યા છે. લાડુ બનાવી નાખ્યા, આપણે સાખી તો લઈએ. અમારા ભૂમિબેન તો જો ખાવા જ મળ્યા.
હે ભૂમિબેન, કેવો બન્યા?
તલના લાડુ બન્યા.
કેવો બન્યા?
સરસ મજાના. આપણે દાદા આવે, દાદાને પણ મારે સખાડવાના છે તલના લાડુ કેવા બન્યા એમ. છે ને મસ્ત.